ભારતના ક્રિકેટ પ્રેમીઓમાં ટી20 વર્લ્ડ કપને લઈને એક અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ટી20 વર્લ્ડ કપનું સેમીફાઇનલ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહ્યું હતું, ત્યારે વડોદરાના એક કલાકારે ભારતીય ક્રિકેટરોને સપોર્ટ કરવા માટે તેમનું પેઇન્ટિંગ કોફીથી બનાવ્યું.
ટીમ ઇન્ડિયા ટી20 વર્લ્ડ કપની સેમીફાઇનલ મેચ રમી હતી. ટીમ ઇન્ડિયા ટુર્નામેન્ટમાં અત્યાર સુધી અજેય રહી છે. વરસાદના કારણે એક મેચ રમી ન શકી હતી. ટી20 વર્લ્ડ કપમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ પહેલા વડોદરાના એક કલાકારે ભારતીય ખેલાડીઓને સપોર્ટ કરવા માટે કોફીથી તેમની પેઇન્ટિંગ બનાવી છે. ICC Men's T20 World Cup 2024ની બીજી સેમીફાઇનલ મેચ ગુરુવારના રોજ ભારત અને વર્તમાન ચેમ્પિયન ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ હતી. યુગાન્ડાના પ્રોવિડન્સ સ્ટેડિયમમાં બે ભૂતપૂર્વ ચેમ્પિયન વચ્ચેની આ ટક્કર હતી. પ્રથમ સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને 9 વિકેટથી હરાવીને પહેલી વખત આ ટુર્નામેન્ટના ફાઇનલમાં જગ્યા બનાવી છે, જ્યારે બીજી સેમીફાઇનલ મેચમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જંગ થઈ હતી, જેમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો.
આર્ટિસ્ટ વડોદરાથી. આજે ઇંગ્લેન્ડ સાથે સેમિફાઇનલ મેચ છે ઇન્ડિયાની. જીતશે જ એવી બહુ જ આશા છે, જીતવી જ જોઈએ. એના માટે એક કલાકારની દૃષ્ટિએ હું કોફી પેઇન્ટિંગ્સ કરું છું બધા કલાકારોના, બધા ટીમ ના. તો જે પ્રમાણે આપણે વિરાટ કોહલી છે, પંત છે, અક્ષર પટેલ છે, રોહિત શર્મા, આપણે બધાના પેઇન્ટિંગ્સ કરીને કપનો પેઇન્ટિંગ પણ કર્યો છે, તમે પાછળ જોઈ શકો છો. અને એ કરીને હું સપોર્ટ કરું છું ઇન્ડિયા ટીમને અને બહુ જ આશા છે આ જીતશે. રાત્રે 8 વાગ્યાથી સવારે 4-5 વાગ્યા સુધી 60% પેઇન્ટિંગ્સ મેં કર્યા અને એના પછી હવે મેચ થશે પૂરી ત્યાં સુધી મારા પેઇન્ટિંગ્સ પૂરા થઈને હું એમને સુપ્રત કરવાની ઈચ્છા છે.